અને એ ભગવાન શિવને પ્રિય એવું નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય
મહેશ્વરાય.
ભગવાનને પ્રિય ભસ્મ છે. ભગવાનને ભસ્મ ચડે છે. ચિતા ભસ્માલેપો ગરમ મસલમ દિક્પદ્ધરો. પણ ભગવાન શિવ એક પોતે જાતે જ ચિતાની ભસ્મ લગાડે છે. આપણે ચિતાની ભસ્મ લઈને ભગવાનને ચડાવવાની નથી. સાચી ભસ્મ તો ગાયના છાણમાંથી બને છે. એની આખી બનાવવાની પદ્ધતિ છે અને પછી એ બનાવી અને પછી તમે ભગવાન શિવને ધરો તો એ ભસ્મનું તમે તિલક કરી શકો. બાકી કહેવત પડી કે ભગવાન શિવને ચિતાની ભસ્મ ચડે તો આપણે બધા સ્મશાને જઈને લેવા માંડ્યા. એ તો કેવલ ભગવાન શિવ એક જ ધારણ કરે છે અને એ પોતે જાતે ધારણ કરે છે. આપણે ભગવાન શિવને ચડાવી ચિતાની ભસ્મ એમ નહીં. માટે ભગવાનના ભસ્મનું એટલું મહત્વ છે કે જેના કપાળમાં ભસ્મનું તિલક હોય છે એને બીજી આસુરી શક્તિ કોઈ પણ અસર કરી શકતી નથી. અને જેના કપાળમાં ત્રિપુંડ હોય ભસ્મનું અને એને જો કદાચ મૃત્યુ આવે તો એ શિવલોકને પામે છે, એમ અમારું શિવપુરાણ કહે છે. ત્રિપુંડો ધુનને પ્રોક્તમ જંબાલેવા આદરેણ ચ ભસ્મનો ધૂલનમ ગ્રેવા ધ્રુતમ ત્રિયક ત્રિપુંડકમ. આમ જૂના હોય એને ખબર હોય, પહેલાના જમાનામાં અનાજ સડે નહીં એના માટે તમે ઓલી ભસ્મની પોટલી બનાવી નાખતા ને, હે? તો અહીંયા મારું શાસ્ત્ર એમ કે છે કે જો તમે ભસ્મની પોટલી બનાવી અનાજ ન સડતું હોય તો આ દેહ ઉપર તમે ભસ્મ લગાડો તો તમારો દેહ આ સડવા ન દે, આટલી તાકાત ભસ્મની છે. અને ભસ્મનું તિલક તો અવશ્ય બધાએ કરવું જોઈએ.
આપણા ભારતમાં તમે દક્ષિણમાં જાઓ ને તો દક્ષિણમાં તો ભાઈઓ તો તિલક કરે છે ભસ્મનું, પણ બહેનો પણ ભસ્મનો ચાંદલો કરે છે. આવું એ ભસ્મનું મહત્વ છે. ભસ્મનું મહત્વ કેટલું કે એક વખત દુર્વાસા ઋષિ સંધ્યા કરી અને ભસ્મ લગાડી અને નર્કકુંડ જોવા ગયા. પણ નરકુંડમાં જેવું મોઢું કરે છે ને ભસ્મ જેવી નર્કકુંડમાં પડે છે તો નર્કકુંડ એ સ્વર્ગ બની ગયું. આટલી તાકાત ભસ્મની છે. અરે ઉપમન્યુએ ભસ્મ છાંટી અને ઇન્દ્રને ભગાડ્યા. હજી આપણે આગળ કથા આવશે પરમ દિવસે. આટલું મહત્વ ભસ્મનું છે. અને ભસ્મ લગાડો ત્યારે ભસ્મનો મંત્ર છે, ઓમ અગ્નિરીતિ ભસ્મ, વાયુમિતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વ હવાગુ ઇદમ ભસ્મ, મન એતાની ચક્ષુષી ભસ્માની. આ મંત્ર બોલે અને જે વ્યક્તિ પોતાના કપાળમાં ત્રિપુંડ કરે છે, ત્રિપુંડથી પહેલા તો એનું આજ્ઞાચક્ર ખુલી જાય છે અને જેનું આજ્ઞાચક્ર ખુલે એને ભવિષ્યનું દર્શન થવા માંડે છે. આટલી તાકાત ભસ્મની છે. એક વ્યક્તિ ગયો ભગવાન વિષ્ણુ પાસે કે ભગવાન વિષ્ણુ, મારે સોનાના ગોળા જોઈએ છે, મને આપો. એટલે ભગવાન વિષ્ણુએ કીધું કે ભાઈ, એ તો મારી પાસે નથી. એટલે ઓલા કીધું કે તમે વિષ્ણુ તરીકે કૃષ્ણ અવતાર લીધો, તમારી પાસે તો સોનાની દ્વારકા હતી, તમારી પાસે ન હોય. ત્યારે ભગવાન કૃષ્ણે કીધું કે મને એમનેમ નથી મળી. જન્મ મારો પેલા જેલમાં થયો, મા બાપને છોડી અને ગોકુળમાં રહ્યો, ત્યારબાદ આટલા બધા કષ્ટ ભોગવતા ભોગવતા રણ અને દ્વારકા પહોંચ્યો ત્યારે મને આ સોનાની દ્વારકા મળી છે, એમનેમ નથી મળી. એટલે ઓલો વ્યક્તિ ત્યાંથી નીકળી ગયો કે હવે ભગવાન વિષ્ણુ નહીં આપે. બ્રહ્માજી પાસે ગયો કે બ્રહ્માજી, મને આપો, સોનાના ગોળા જોઈએ, તમે આપો. એટલે બ્રહ્માજીએ ના પાડી, ભાઈ એ આપણું કામ, મારું કામ તો ઉત્પત્તિનું છે, સોનાના ગોળા હું તને આપીશ નહીં અને વગર મહેનતે તને આપું. એટલે કે હાલો, બ્રહ્માજી નહીં આપે. પછી છેલ્લે કૈલાસ ઉપર આવ્યો. બમ બમ ભોલે
બમ ભોલે.
હે બબમ બોલે દે દે સોને કે ગોલે. હે ભગવાન શિવ, મારે સોનાના ગોળા જોઈએ છે, તમે મને આપો. એટલે ભગવાને કીધું કે ભાઈ, મારી પાસે તો સોનાના ગોળા ન હોય, ભસ્મના ગોળા છે, આલે લઈ જા તું. એટલે ભગવાન શિવે ભસ્મના ગોળા આપ્યા. એટલે મોઢું પડી ગયું ને એમને ખાલી ભસ્મના ગોળા લઈ અને ઘરે આવ્યો. ઘરે આવી અને ભસ્મના ગોળા આમ અભેરાએ મૂકી દીધા. 2 દિવસ કે એટલે યાદ આવ્યું કે ઓલા ભગવાન શિવે મને ભસ્મના ગોળા આપ્યા હતા, લાવો ને. એમ થાય કે કામના છે નહીં, જેલમાં પધરાવવા પડશે. પણ જેવા અભેરાએ એ ભસ્મના ગોળા લેવા જાય, ઉતારી અને જરા જોવે તો એ ભસ્મના ગોળા એ સોનાના બની ગયા. આ તાકાત ભગવાનના ભસ્મની છે.